પણ મમ્મી એ નીલ પોલિશ છે ને હોઠ ઉપર લગાવી દે, કેવું લાગે? બારણું સાફ કર્યું, બારણું. એ ગાઈસ, તો પપ્પા માટે લઈ લીધું મસ્ત ગિફ્ટ, પાકીટ લઈ લીધું. ફ્રેન્ડ્સ, વાવાઝોડું તો આવે જ છે, કચરો એટલો આવે છે. આજે મસ્ત બાયણું ધોયું આખું છેક સુધી, દરવાજા સુધી, પાછું હતું એવું ને એવું થઈ ગયું. Hey guys, welcome to my new vlog. અત્યારે જઈએ ફરવા. ફરવા એટલે પ્રોગ્રામ છે હાલોલ, ત્યાં જવાના છીએ. પપ્પા, મમ્મી, હું ને હેમુ અને ઋષિ બી આવવાનો છે. અને હેમુ મસ્ત તૈયાર થઈ જાય, બતાવો હા હમણાં.
अभी मजा आएगा ना भिड़ो।
ગાઈસ, કોના જેવી લાગે કોમેન્ટ કરજો. હેમુ આવી જજો.
ગોળા.
સ્માઈલ, ઓ સ્માઈલ.
મમ્મી તમારે મેળવી. આ નખ પોલીસ મસ્ત તું કે ચાર્જિંગ મેલવાનું ભૂલી ગઈ.
કર લો તો મેં ઝૂકીને લીધો. બહુ મેકઅપ કર્યો એવું નહીં લાગતું તમને લોકોને? કોમેન્ટમાં કહો, બહુ મેકઅપ કર્યો એવું નહીં લાગતું તમને?
પહેરું છે ને ઘડિયાળ, એ દિવસે એમ જ પહેરી લીધી.
હા, જો ચોખ્ખે ચોખ્ખું કેમેરામાં દેખાય છે.
ના, એક મમ્મીની લિપસ્ટિક લગાવી છે એટલે મમ્મીની આમ બ્રાન્ડેડ છે.
મમ્મી આ નીલ પોલિશ લગાવે છે એટલે લિપસ્ટિક બી લગાવે કદાચ.
મમ્મી હેવી વસ્તુ વાપરે ખરા.
પણ મમ્મી એ નીલ પોલિશ છે ને હોઠ ઉપર લગાવી દે, કેવું લાગે? ના લાગે. અરે યાર, ગાઈસ, તો જવા નીકળી ગયા. હે ગાઈસ, ચણા પુલાવ.
મમ્મી ટેબલ લઈ.
મેં અને હેમુએ ચણા પુલાવ લીધા. મમ્મી પપ્પા લે છે સમોસા કચોરી. કયા આગળ? રાજસ્થાન શહેરા. ચણા પુલાવ એ મજા આવી જશે.
હા, અલગ લાગે.
હા, આજે.
તમને એની ભાવે ને.
હે ગાઈસ, મસ્ત નાસ્તો કરી લીધો. આહા, કોણે બગાડ્યો?
ખવાય.
દર આવી ગયો મસ્ત ચણા પુલાવ, એકદમ ટેસ્ટી હતા. હેડો આવો જઈએ. હે ગાઈસ, તો અત્યારે વાસ્તુમાં આવ્યા છે. જ્યાં કોઈ છે અમારી આમ જૂનામાં જૂનો સંબંધ પપ્પાનો, પપ્પાની બેન બનાવેલી છે, ત્યાં આવ્યા છીએ અમે. હું, હેમો, ઋષિ, આંચલ અને પપ્પા.
હે ગાઈસ, તો મસ્ત જમી લીધું છે અને હવે ખબર નહીં ઘરે જવાના છીએ, પણ હવે રસ્તામાં ક્યાં જવાના છે એ નથી ખબર. તો ચલો મળીએ. હે ગાઈસ, ત્યાંથી નીકળીને હવે બદલી નાખી ગાડી અમે. પપ્પા સ્વિફ્ટ લઈને ગયા ને હું અલ્ટો જો કે એસી બંધ છે એટલે એસી કરાવવાનો છે અલ્ટો. હે ગાઈસ, જો અહીંયા મારા ઇન્સ્ટા પર લાવી છે. હા, ઇન્સ્ટા પર લાવી છે, લિંક નાખી દે અંદર, ઇન્સ્ટાગ્રામ પ્રોફાઇલ ને ફોલો કરી દેજો. લાઈવ લાઈવ હાલ લુણાવાડા પોક્યા, 4 થેલી દૂધ લીધું અને ખેપટ ગઈ છે પૈડકો લેવા. 100% મને નહીં કીધું પણ પૈડકો લેવા જાય. હવે આવે એટલે બતાવું તમને. હું ખોટું બોલું જ ના, એના હાથમાં પૈડકું જ છે. જો બતાવું, આ જો
પણ આમાં
આ જો હે, હાથમાં શું છે?
તો નથી મારે નહીં બનાવ.
પૈડકું પૈડકું.
તો પણ મોલે હું એમ કર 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 આખો દાડો.
મેં એવું કીધેલું.
તારે હું આખો દાડો વિડીયો બનાય બનાય કરો.
હેડો લાઈક કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દો.
તાન તમારા બના મારા નહીં બનાવવાના.
હું ઘેર જઈને તમને મળું આગળ, બરાબર?
હા.
હે ગાઈસ, તો પપ્પા માટે પાકીટ લઈ આવીએ. પપ્પાને નહીં ખબર, ગિફ્ટ આલી હશે. હે ગાઈસ, તો પપ્પા માટે લઈ લીધું મસ્ત ગિફ્ટ, પાકીટ લઈ લીધું. હાલ જ ઘરે પહોંચ્યા અને એ જ કામ બેઠા. જઈએ હેમરી જોડે. શું કરે હેમરી? હેમરી કરે છે કપડા વારે છે. હેમરી કપડા વારે છે, વારો. હા, તો વેટર છે કેવું, માથા પર ટોપી બોપી લગાઈ છે, વેટર છે. અને આ બધા પાણી છાંટે છે, કોઈને છાંટવું હોય તો કહેજો, કોન્ટેક્ટ કરી આપીશ આનો. કેટલા પૈસા લેશો? લે બતાવો અહીંયા, બેન શીખાડું છું. હટ ગાઈસ, તો જૈનાને પણ નવડાવી દીધી. લઈ જા. બારણું સાફ કર્યું, બારણું સાફ કરતા કરતા જ ગાડી બી ધોઈ મસ્ત. વિડીયો નહીં ઉતાર્યો, બોલતા ના, બતાવી દઉં ખાલી ગાડી તમને. ગાઈસ, તો પપ્પા માટે પાકેટ, પપ્પાને નહીં ખબર, કહીએ. પપ્પાની પાકીટની હાલત દેખાય છે તો હું કહેતા ખબર ચાલે એવું છે. હા હા પપ્પા જોઈ લીધું ને? જો ગાય, ગાડી ધોઈ નાખી, બસ બતાવી દીધું. હજુ તો આ ધોવાનું બાકી છે.
હે ગાઈસ, તો પપ્પાને મેં આ પાકીટ આપ્યું, કેવું લાગ્યું કોમેન્ટમાં લખજો. સારું હોય તો મસ્ત જ છે અમારા પ્રત્યે. 150 રૂપિયાનું પાકીટ. હે ગાઈસ, દાડાનું એક વાર રોજે વાવાઝોડું આવે જ કાયદેસર. આ જો કેવો પવન આવે છે, ઉડે છે બધું, પતરણ હતરણ બધું. આ ના ચાલે યાર. અંબાલાલ કાકા કરો કોણ આ વન બાય વન કરાવીએ ને આપણે, બરોબર? ફ્રેન્ડ્સ, વાવાઝોડું તો આવે જ છે, કચરો એટલો આવે છે. આજે મસ્ત બાયણું ધોયું આખું છેક સુધી, દરવાજા સુધી, પાછું હતું એવું ને એવું થઈ ગયું. બહુ મારે, આવું ના કરો યાર. હે પ્રભુ, હે હરિરામ કૃષ્ણ જગન્નાથમ પ્રેમાનંદ, ये क्या हुआ, कैसे हुआ, क्यों हुआ हमारे साथ ऐसा? नहीं होना चाहिए, ऐसा नहीं होना चाहिए, किसी के भी साथ नहीं होना चाहिए. વાવાઝોડું તો આ હે, એ તેનો રોજનું છે. આપણે આપણું કામ તો કરવું જ પડે. કશો વાંધો નહીં, વિડીયો આમ જ જોતા રહેજો અને લાઈક તો કરજો અને સબસ્ક્રાઈબ કરજો તો કહો. હા, હાલ તમે મળીએ નેક્સ્ટ વિડીયો પર. Tata, bye bye, see you.